ભારત અને પાકિસ્તાનની મેચ પર દુનિયાની તમામ નજર મંડાયેલી છે. આ મેચ બે કટ્ટર હરીફ દેશો વચ્ચેનું ક્રિકેટ યુદ્ધ છે, જેથી પહેલાથી જ ઉત્તેજના હતી, પરંતુ અમેરિકા સામેની હાર બાદ pakistan માટે આ મેચનું મહત્વ વધુ વધી ગયું છે. પાકિસ્તાનીઓ માટે આ મે હવે માત્ર મેચ નથી રહી, પરંતુ આરપારનું યુદ્ધ પણ બની ગયું છે. આ દબાણને કારણે પાકિસ્તાનની ટીમમાં ગભરાટનો માહોલ છે અને તે ગડબડનું પરિણામ એ છે કે પીસીબીએને મોટો નિર્ણય લેવાની ફરજ પડી છે. હવે સવાલ એ છે કે ભારત સામેની મેચ પહેલા પીસીબીએ પાકિસ્તાનની ટીમને લઈને શું નિર્ણય લીધો છે? આ નિર્ણય ટીમ અને તેના સંયોજક સાથે સંબંધિત છે. પાકિસ્તાની મીડિયાના અહેવાલ અનુસાર પીસીબી આઝમ ખાનના પ્રદર્શનથી નારાજ છે અને આવી સ્થિતિમાં તેને ટીમમાંથી બહારનો રસ્તો બતાવી શકાય છે. આ સિવાય સેમ્યુમ અયુબની ટીમમાં વાપસીના પણ સમાચાર છે. મતલબ કે ભારત સામેની મેચ પહેલા પાકિસ્તાનની ટીમમાં આઝમ ખાન પર જે દોષ આપવાનો છે તેનો ફાયદો શ્યામ અયુબને થવાનો છે. હવે સવાલ એ છે કે પીસીબી મેનેજમેન્ટના આ નિર્ણયથી ટીમ પર શું અસર પડશે? સામ અયુબ અને ઓપનિંગ બેટ્સમેન છે, મતલબ કે તે ઓપનિંગ કરે છે. આવી સ્થિતિમાં જો તે ટીમની પ્લે ઇલેવનનો ભાગ બને છે તો પ્લે ઇલેવનમાં ઘણો બદલાવ જોવા મળી શકે છે. સરળ શબ્દોમાં કહીએ તો પાકિસ્તાનની પ્લે ઇલેવનના શ્યામી અલી અયુબના સમાવેશ સાથે બાબર આઝમ અને મોહમ્મદ રિઝવાનની ઓપનિંગ જોડી ભારત સામે તૂટતી જોવા મળી શકે છે. જોકે એક સવાલ એ પણ છે કે શું pakistan ભારત જેવા પ્રતિસ્પર્ધી સામેની ઓપનિંગ જોડીને છંછેડવાનો પ્રયાસ કરશે, અને તે પણ આટલી મહત્વની મેચમાં? પાકિસ્તાનની ટીમને પાકિસ્તાનની ટીમને આમાં ખૂબ જ મહત્વનો નિર્ણય લેવામાં આવી રહ્યો હોવાના અહેવાલ પાકિસ્તાની મીડિયા દ્વારા મળી રહ્યા છે. અમેરિકાની સામે હાર્યા બાદ ભારત સામેની મેચમાં પાકિસ્તાનની ટીમનું પ્રદર્શન પર સૌની નજર મંડાયેલી છે. પીસીબી આઝમ ખાનના પ્રદર્શનથી ખૂબ જ નારાજ હોય એવી સ્થિતિમાં તેને બહારનો રસ્તો બતાવવામાં આવી શકે છે અને આ જ કારણથી ટીમના પ્રદર્શન ઉપર એની અસર પણ જોવા મળી શકે છે.